Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. કેમ છો બધા મજામાં? I hope everyone is all good. વાગી ગયા છે 11. 11 વાગે આજે વ્લોગ સ્ટાર્ટ થાય છે, કારણ કે આજે તો મસ્ત રજાનો દિવસ છે, એટલે મજા જ તે કરવાની, એટલે બસ બધું મોડું થઈ ગયું, એટલે 11 વાગી ગયા છે. અને પપ્પા જો અહીંયા સુવિચાર સાથે રેડી છે, મમ્મી તે પ્રાચીન રમાડે છે, હાર્દિક એ કરે છે, એટલે આજે તો બધું લેટ લેટ શેડ્યુલ ચાલે છે એવું છે. તો ગુડ મોર્નિંગ પપ્પા, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આજ કા સુવિચાર સુના દીજીએ.
આજનો સુવિચાર છે, હંમેશા સત્ય બોલવાની હિંમત રાખો. કારણ કે ભલે સત્ય કડવું હોય, પણ આખરે એનો જ વિજય થાય છે.
સાચી વાત છે તમારી. સાચું હોય એનો ગમે ત્યારે મમ્મી વિજય થાય. ખોટું ક્યારેય ઓલું નથી થતું, છૂપું નથી રહેતું.
સત્યનો જ જય હોય. સત્યનો વિજય થાય અંતે તો ભલે માણસ ગમે.
હા, હું કેવું કાનું તારું? હે કાનો? કાનો આમથી આમ હળિયું કાઢ્યા કરે માં દીકો. કા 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 કે તો કા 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 કા. મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શ્લોક સુના દીજીએ.
દ્રૌપદો દ્રૌપદેયા ચ સર્વસ્વ પૃથ્વીપતે સૌભદ્રશ્ચ મહાબાહુ શંખ દદ્મો પૃથક પૃથક.
સરસ જો. અને હું તારે હું હે છોટું હું છે?
મામ મામ મામ.
મમ્મા મમ્મા મમ્મા. એટલે મમ્મીને ઘરે ગઈ ને તો એક જ ધારો કે આ હું ઈ કે મેં ગાય એવું એક જ ધારો મમ્મા મમ્મા મમ્મા
એવું બોલતો તો મમ્મા મમ્મા મામ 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 મામ. જો
એવું
રાઉન્ડ.
પ્રદક્ષિણા કરતો જ માં દીકો.
તાર માની પ્રદક્ષિણા કરવી પડે ને.
એ ગલ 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 ગલ
ગણપતિ કરી હતી કે નહીં માતા બધાની પ્રદક્ષિણા
એ
મારે કરાવી કાઢી.
ઉભો રહેજે, ઉભો રહેજે, ઉભો રહેજે, ઉભો રહેજે.
પપ્પા ક્યાં છે?
લ્યો પપ્પા વહી ગયા ટાટા.
પપ્પા ક્યાં વહી ગયા?
પપ્પા ટાટા વહી ગયા. અહીંયા બેઠા. ક્યાં છે સાથી?
એ આ તો પછી
હાથી મેરે સાથી. કાનો સ્થિર થઈ ગયા. હાલો
જોવે છે.
તો ગુડ મોર્નિંગ હાર્દિક, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
કેસે હે?
અચ્છા હું.
અચ્છે હો. તો હું કેવું તમારે હાર્દિક?
જો કાની આખી રાત, કાનો આખી રાત જાગ્યો.
એને ખાંસી થઈ ગઈ હતી કે નહીં, એટલે એને ઊંઘ નહોતા આવતી હાર્દિક.
પછી હુઈ ગયો તો.
પણ પછી હા થોડી ઘણી દવા બીજી કરીને ઘરગથ્થું એટલે હુઈ ગયો તરત.
ચાલો હવે નાસ્તો પાણી થોડો કરી લઈએ ને પછી મળીએ. હવે જમી જ લેવાનું હોય, જમીન પછી મળું. મારે એકને આ બધાને તો હજી બપોરનું જમવાનું બાકી. મમ્મીએ છે ને આજે ભાખરીનો લોટ બાંધી નાખ્યો હતો, એટલે પછી આપણે ભાખરી ખાઈ લઈએ ને પછી મળીએ. તો જો અહીંયા વાગી ગયા છે 3 ને હું ને મમ્મી બેઠા છીએ અને પ્રાશિવભાઈ જાગી ગયા, પપ્પા અને હાર્દિકભાઈ સૂતા છે અને ભાઈ જો અત્યારે રમવું છે તે રમે છે. જોવું પાછો દાંત કાઢે. કેમ હસે છો હે છોટી છોટે રાજા? હવે એને રમવું જ કા મમ્મી?
રમશે હવે.
ખાવું પીવું કાંઈ નહીં, ખાવું પીવું કાંઈ નહીં, રમવું હોય નકરું. હે કાનો? અને જો હું લઈને બેઠી છું શક્કરિયાનો શીરો. કા આજ મમ્મીએ મને શક્કરિયાનો શીરો કરી દીધો. એમાં એવું હતું કાલે જ કરવાનો હતો. મમ્મીએ છે ને સવારમાં શક્કરિયા શેકી રાખ્યા, પછી મારા મારા મમ્મીને ઘરે જવાનું થયું એટલે મમ્મી કહે કે તાર ખાવો છે ને, તેમણે શેકેલા શક્કરિયા ફ્રીજમાં મૂકી દીધા હતા. એ કે હવે કાલ તનું કરી દઈશ એમ શીરો. તો આજ મમ્મીએ મસ્ત મજાનો શક્કરિયાનો શીરો કરી દીધો. આપણે સવારે ભાખરી ખાધી હતી એટલે ખાવાનું હતું નહીં બપોરે. અત્યારે શીરો લઈને બેઠા છીએ અને હું ને મમ્મી ને પ્રાશિવ ત્રણેય હવે રમશું. હમણાં જાગશે દાદા ને હાર્દિક ને બધા, પછી જોઈએ શું કરીએ ધમાલી. કાનો ધમાલ મસ્તી કરવાની છે? ધમાલ મસ્તી હે કાનો? એ પ્રાશિવ, ધમાલ મસ્તી તાર કરવાની માં દીકલાને? હે એલા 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 એલા, બહુ ધમાલ આવડે મારી છોકરીને. મારી નાની નાની છોકરી છે. એવું હોય એવું.
ધમાલ ગોટો ધમધમ થાય.
દાંત કાઢે.
થાય ને? હાલે.
હે પ્રાશુ, બા ટાટા જાય તા જાઉં? એ
આવડે કેવું?
તો શું કરશું મમ્મી હવે આપણે ત્રણેય?
કાંઈ રમીએ, બીજું શું કરીએ? રમવું છે ને આપણે? રમીએ.
એકાનું રમવું છે? તો ચાલો હું તો મસ્ત શીરો ખાઈ લઉં ને બા દીકરો ભલે રમે અને આપણે આપણું થોડું કામ છે એ કરીએ. તો મળીએ પછી. જો અહીંયા વાગી ગયા છે 4 અને મમ્મી છે ને બનાવે છે મસ્ત મજાની લસણની ચટણી. શું કેવું મમ્મી તમે?
લસણ ફોલી દઉં ને કાલે.
હા, અમે નહોતા એટલે એક કામ કર્યું ને તમે.
ચટણી કરી નાખી. ખલાસ થઈ ગઈ છે ને જોર.
અમે ન હોય એટલે મમ્મીને કાંઈક કામ હુજી જાય કાં, નહીંતર પ્રાશિવ નામ કામ એમ કે કાંઈ કરવા દે નહીં ભાઈ.
નવરા હોય તો એમ તકલા કરી નાખી.
હા, જો મસ્ત કોણ કોણ આવી રીતે લસણની ચટણી ભરીને રાખે કા મમ્મી?
આ સારું પડે મમ્મી, શાક ને એવું કરીએ ને ત્યારે જલ્દી લસણ ફોલવા ન બેસવું પડે એમ.
એટલે.
થોડીક નાખ દેવી એટલે કામ થઈ જાય આપણે. થોડીક લસણની ચટણી નાખીએ અને થોડુંક સાદું લાલ મરચું નાખીએ એટલે મસ્ત આવી જાય. કા મમ્મી?
હમ.
મમ્મીની કથામાં ગયા હતા ને તો ત્યાં બધા નીમ લેવડાવ્યા, કાંદા લસણ નહીં ખાતા, જેને લેવું હોય ને એને.
છે.
મમ્મી કે આપણે જ ખાવી એટલે કેમ લેવું નિયમ.
આજે ન ખાતા હોય પછી.
ના, પછી ફઈ અને એને તો આખા ઘરે લીધું.
છે. કઈ ખાતા નથી?
આવી હા, આવી લોકો કોઈ નહીં ખાય. તો એવું છે જો, નિયમ ઈ નિયમ.
હા.
એ કહે કે નિયમ પાળીએ કે તો લેવાનો, બાકી નહીં લેવાનો, પાપમાં નહીં પડવાનું એમ.
હા, તે રાખવી પડે. હા, પાળી તહેવાર તો જ. પાળી આપણે ઓલી હોય જો મન મકમ હોય પાળી એકવાનું.
હા, તો જ લેવાનું. તો જો મમ્મીએ મસ્ત ચટણી બનાવી નાખી છે લહસુન. હા, તો ચાલો હવે તો સાંજે શું બનાવવાનું છે?
જે ખાવું તે બનાવી નાખવાનું.
કાંઈ નહીં, હાલો આજ કાંઈ નથી ખાવું. બપોર નથી ખાધું, અત્યારે નહીં ખાવીને.
છે તે બસ.
પાતળા કાંઈ નહીં પડી જાવીને પડી જાવી સારું.
ઉપવાસ કરી નાખી બીજું હું.
ઉપવાસ કરી નાખીએ ચાલો. અને પ્રાશિવભાઈ છે ને અંદર દાદા હારે મસ્ત રમે છે. પ્રાશિવ, એ પ્રાશિવ, ટોયસથી રમે માં દીકો. હે જો કાનો,
કે
તારી છે ગાડી, ધૂમ બાઈક, ધૂમ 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 ધૂમ.
રાધે રાધે કરો.
પ્રાશિવ ધૂમ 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 ગાડી, ધૂમ ગાડી. હેલો, તે બધાને આજે કીધું કે નહીં કાનું જય શ્રી કૃષ્ણ?
જય શ્રી કૃષ્ણ કરો.
જય શ્રી કૃષ્ણ આજ નથી કીધું તે બધાને? જય શ્રી કૃષ્ણ કહેવાય.
જય શ્રી કૃષ્ણ કરો.
જય શ્રી કૃષ્ણ કહી દે માં દીકો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે કહી દેવાય બધાને. એમ એમ કહી દેવાય રાધે રાધે. જય, અરે વાહ, અરે અરે વાહ, રાધે રાધે કહી દે બધાને માં દીકો. બસ જય શ્રી પૂરું, હવે રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે એમ કહી દેવાનું હો.
રાધે રાધે કરો.
હા, જય શ્રી કૃષ્ણ જ કરવું છે બધા. પિન ચોંટી ગઈ. હાલો જય શ્રી કૃષ્ણ ઉપર, જય શ્રી કૃષ્ણ ઉપર અમારા ભાઈ પિન ચોંટી જાય ને અત્યારે હશે છે ને, હમણાં 2 દિવસથી હોળી ધૂળેટીની રજા છે ને, તો અહીંયા તો કામ બંધ છે. જો કોઈ નથી, બધું બંધ. કેટલું બધું ઘડીકમાં તો બની ગયું. હજી જોત જોતા એમ થાય પપ્પા અહીંયા તો કાંઈ નહોતું, ત્યાં કેટલું બની ગયું.
હા, બે માં માળ થઈ ગયા ઉપર પાર્કિંગ વાળા.
તો પાર્કિંગ ના 2 માળ થઈ ગયા.
હા, બહુ સ્પીડમાં કામ હાલે છે.
હા, હે કાનો, હજી તો અહીંયા આપણે જોતા જ ત્યાં ખાલી પોપડો હતો, ત્યાં તો આટલું બધું બની ગયું દીકો.
જો દીકુ જો.
તો ચાલો, પ્રાશિવભાઈ તેની રમતમાં બિઝી છે અને મમ્મી છે ને કરે છે ને ચટણી, તો એને નાકમાં મરચું ઉડું લાગે છે, છીંક આવી છે, છીંક આવી છે એટલે મરચું ઉડું લાગે છે. તો ચાલો, વાગી ગયા છે 5 અને હું ને હાર્દિક બે જાવી છે. ક્યાં જાવી છે? ફ્રેન્ડના ઘરે. ફ્રેન્ડના ઘરે દેવા જાવી છે. આ મોટા ઉપાડે જે આ વોકર લાવ્યા હતા ને એ દઈ આવીએ એમ કે ભાઈ કાંઈ બેઠા તો નહીં, કે બેસશે કે લઈ જાજે, તો લઈ આવ્યા હતા. તો હવે કાંઈ બેઠો નથી. હું ઊભી ઊભી બ્લોગ બનાવું છું ને તો આવી રીતે રમત કરે છે એ. જો કાનો, તો ચાલો અમે જઈએ ફટાફટ એમના ફ્રેન્ડના ઘરે વસ્તુ આપી આવીએ, પછી આવીને પછી મળીએ. તો ચાલો, આપણે બેસી ગયા છીએ સાંજનું જમવાને. અમે લેતા આવ્યા હતા સાંજના જમવામાં કૈલાસમાંથી. હાર્દિકના ફ્રેન્ડના ઘરે ગયા હતા ને તો વચ્ચે કૈલાસ આવે એટલે કૈલાસમાંથી લાવ્યા હતા સમોસા. તો સમોસા મારે ને હાર્દિકને બેને ખાવાના જ, પપ્પા અને મમ્મીએ તો જમી લીધું છે. તો જો અમારે બે માટે સમોસા લેતા આવ્યા હતા, તો હું ને હાર્દિક બે જમી લઈએ હવે. મસ્ત મજાના સમોસા ને અહીંયા હાર્દિક, શું કેવું તમારું?
બસ જો દવાખાને થયા એટલે મોડું થઈ ગયું આપણે જમવામાં.
હા.
મમ્મી અને પપ્પાએ જમી લીધું.
હા.
કારણ કે પ્રાચીને દવાખાને લઈ ગયા તો હોસ્પિટલ.
હા, એમાં એવું છે કે એને છે ને આમ ખાંસી બહુ જ આવતી હતી ને, તો ફરીવાર આમ ખાલી આમ ચેકઅપ માટે લઈ ગયા હતા કે ભાઈ આ બંધ નથી થતી ને રાત્રે નહોતો સૂતો, કન્ટિન્યુઅસ ખાંસી આવતી હતી. ડૉક્ટરે એમ કીધું એલર્જીની છે એ કે, અને દવા આપી છે ને કે બાફ આપો એટલે અપાવો એટલે સારું થઈ જશે એમ. તો અમે આવ્યા ને ત્યાં મમ્મી એને પછી કીધું જમી લીધું, પછી પ્રાશિવને રાખવાનો હોય એટલે એમણે જમી લીધું હતું. અને અમે બહારથી આવીને પછી ડાયરેક્ટ પ્રાશિવને લઈને ગયા હતા દવાખાને. એને બહાર નહોતા લઈ ગયા અમારી સાથે, કારણ કે ખાંસી બહુ આવતી હતી એટલે લઈ તો જવાય નહીં, એટલે લઈ નહોતા ગયા.
હા, ન લઈ જવાય ને. મજા ન હોય અને બાળકને તો કેવું હોય, તમે લઈ જાઓ બહાર તો તેને વધી જાય.
પછી પાછું કાલે જ લઈ જ જવો પડશે એટલે એમ.
કાલ રવિવાર છે એટલે કાલે ડોક્ટર બપોર સુધી જ હોય.
અને આમાંય તે આપણે બહાર જવાનું છે એટલે ત્યાં તો બધાને જવાનું છે એટલે લઈ જવું પડે.
બપોર પછી દવા હોસ્પિટલ બંધ હોય.
હા.
ડોક્ટર હોય નહીં. એટલે પછી તકલીફ પડે, એટલે આજે જ લઈ ગયા. સાંજે લઈ જાવી આપણે.
હા.
કે કાલ સાંજ સુધીમાં સારું થઈ જાય ને ઘણું થયું. એટલે
તો એવું છે.
દવા પીવાની.
તો ચાલો બધા જમવા માટે અને બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. આજે આપણે મસ્ત મજાની એક ગેમ રમવાની છે, તો ગેમ જોવા માટે રેડી રહેજો. તો ચાલો પહેલા ફટાફટ જમી લઈએ. તો જો અહીંયા ફૂલ ફેમિલીમાં અમે બેસી ગયા છે ગેમ રમવા. ગેમ રમવાની છે આપણે અંતાક્ષરીની. અંતાક્ષરી આજે રમવાની છે. તો ચાલો મમ્મી, ક્યાંથી સ્ટાર્ટ આપણે કરવાનું છે તમે કયો? શરૂઆત ક્યાંથી કરવાની?
બધું ચાલે વજન.
એમ નથી કહેતી, શરૂઆત કોને કરવાની, ક્યાં કયા અક્ષરથી?
પેલા પ્રાર્થનાથી કરાય.
અક્ષર.
અક્ષર કયો પહેલા દેશ?
એવું ન કરે, પ્રાર્થના કરી એમાં જેલો છે.
છેલ્લો આવી. ઓકે, હાલો, પ્રાર્થના તમે ગાઓ, ચાલો તમે.
વસુદેવ સુતં દેવમ કંસ ચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણ વંદે જગદ્ગુરુ.
સરસ. જો ર આવ્યો પપ્પા તમારી ઉપર. ર ઉપરથી ચાલો ગાવ.
ર આવ્યો ને? રવૈયા વતાવૈયા, રવૈયા વતાવૈયા, મેને દિલ તુજકો દિયા, મેને દિલ તુજકો દિયા, રવૈયા.
<laughs> ઓકે, હું ઓલો કાનો યતીશ નો આવ્યો.
યજ્ઞશિષ્ટાશિના સંતો મુજંતે વ્યતિર્વિષ પૂજતે તે ગમ પાપા તે પચંત્યાત્મકારણા.
કાર અણા.
તો.
તો આ હું શ્લોક હતો તો તપેલીનો તો આવ્યો મમ્મી મારા ઉપર. તેરે નામ હમને કિયા હે, પછી હું આવે? તેરે નામ હમને કિયા હે, ભૂલાઈ ગયું આગળનું.
તારે ગાવાનું.
તેરે નામ હમને કિયા હે, હરણ નો. એ મમ્મી વિચારે છે. પપ્પા, આપણે ટીક ટીક આપવાની છે કે ઘડીક રહીને? હાલો હાલો, પહેલી વાર છે ને એટલે.
હારે કર્મ યોગી હિંમત કેમ હારે, હારે તારી વારે યોગેશ્વર આવે, હિંમત કેમ હારે.
હારે પાછો રો આવ્યો.
રામજી કી નિકલે સવારી, રામજી કી
લીલા હે ન્યારી ન્યારી. ર ર દાવે છે નકરા માથું ખંજવાળામાં. ર ઉપરથી ગાવાલો.
રનું કઈ ન થાય.
રનું કાંઈ નો થાય. બહુ તમે જો ગાવની. Tick tick one, tick tick two. ગાવાનું છે કે નથી? યાદ જ નથી આવતું તો હું ગાઈ નાખું. હાલો, તમને હું હેલ્પ કરી દઉં, હું ગાઈ નાખું. ન્યા ક્યાંય ન હોય ર ટીંગાયેલો. મમ્મી.
તને કેટલા આવડતા રહો ઉપર તને?
એ કેટલા બધા આવડે છે પણ અમથા છે, એને ગાવા નથી લાગતા એટલે.
યાદ ન આવે તો.
રવૈયા.
એ ઈ આવી ગયું. હાલો, હું ગાઈ નાખું. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ, હે ઈશ્વર અલ્લાહ તેરો નામ, સબકો સન્મતિ દે ભગવાન. મારા ઉપર ન હાલો.
નાના હતા ધ્રુવજીને નાના પ્રહલાદજી, પ્રભુજીને વાલા હતા બંને બટુક.
બટુકજી પડી ગયા. બટુકજી જ. હાલો જ.
તમે યાદ રાખજો હો કઈ.
જસુમતી મૈયા બોલે નંદલાલ રાધા ક્યુ
જસુ આવે કે યશો આવે?
યશો
ગોરી.
એ ખોટું, યશોમતી મૈયા આવે એ તો કહું છું.
આ તો ફરતી આવે, લ આવ્યા ને.
જમરૂક
હું નીકળી ગયો તરત.
ના ના, તમારે ગાવાનું જ છે.
તો કેવું મને યાદ કરે.
કાનો દાદાએ યશોમતી ને જસોમતી કરી નાખ્યા. હાલો પપ્પા, જ ઉપરથી યાદ આવી જાય. હાલો, તમને યાદ આવશે જ ઉપરથી? જ ઉપરથી આવે તમને તે કઈ યાદ જ નહીં આવે.
ના ના, આવશે.
જ જમરૂખ નો જ. હાલો, બાપ દીકરાને બે ની વારી પડી છે. હા હા, ગાવ. લ્યો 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 ને.
પાસ.
હાલો, આવી ગયું.
જાગને જાદવા
જાગને તું જાદવા કૃષ્ણ તું
જાદવા કૃષ્ણ ગોવાળિયા બિના કોણ જાશે.
ગોવાળિયા તુજ વિના કોણ જાશે તેનમાં.
શેધેન ચારવા.
બોલ.
વાહ વો. અહીંયા મારે છે ને આમ નામ ફોન પકડીને બેવાનું, તે એક પણ ગીત આમ બરોબર ગાય તો. ગાવ ને.
વાહ.
વા વાયા ને વાદળ
ઘુમટિયા કુળમાં મો મોર
ગોકુળમાં વરસ્યા, કહું ક્યાં મોર મળવા આવો સુંદર વર શામળિયા.
સુંદરી ય.
યારા તેરી યારી કો તમને આવડે છે?
મેં તો ખુદા
મેને તો ખુદા માના. પછી યાદ કરેગી દુનિયા તેરા મેરા અફસાના.
પછી દુનિયા તેરા મેરા
ન નગારા ન
ન આવે છે.
પપ્પાને ર આવતો ને તમારે ન. હાલો.
નાની નાની ગીતા, ગીતા નાની નાની, ગીતા નાની તોય સહુને લાગે બહુ વાલી.
વાહ, લી લ લ લાડવાનો લ. દાદા યાદ કરે ને ત્યાં સુધી કાનું તું રમજે હો. એલા પડી ગયું મારે લાડવા.
લલ્લા લલ્લા લોરી દૂધ મેં
દૂધ કટોરી,
આકી કટો.
કટોરી
સાચી વાત છે.
દૂધ મેં પતાસા,
દૂધ મેં પતાસા.
પતાશા લલ્લા કરે તમાશા.
મમ્મી ને તમાશા.
સ.
શ.
સુન સાહેબા સુન,
સુન સે બસુન.
પ્યાર કી ધૂન.
પ્યાર કી ધુન.
એ પપ્પાને
પછી શું આવે?
मैंने तुझे
પ્યાર કિયા હે, એમ જ આવે ને? તો હરણ નો આવશે ને મારા ઉપર. હારે મેં તો મથી મથી ફેરવી માળા, હારે એના ઘસાઈ ગયા છે પારા રે, તને ક્યાંથી મળે રામ રખવાલા.
લેજે પ્રભુ પરીક્ષા પણ માં બનીને લેજે, દેજે આખરી શિક્ષા પણ માં બનીને લેજે. ચાલ.
જ. હાલો, તમે પપ્પા છેલ્લું ગાઈ લો, પછી આપણે એન્ડ કરીએ. જમરૂખનો જ. તમને આવડે છે હાર્દિક જ ઉપરથી? તો તમારે ગાવું હોય તો તમે ગાઈ લો.
પપ્પા સારું.
પપ્પા, મમ્મી કે પપ્પા ગાશે ઈ કે ઈ સારું પડશે ઈ કે. કાનું તાર નથી ગાવું? કાનું ભાઈ જો, કાનૂન મજા આવી ગઈ હવે. ચાલો પપ્પા, નહીં આવડે? યાદ કરવું પડશે ને. જીવન અંજલિ થાજો મારું જીવન અંજલિ થાજો. પછી શું આવે મમ્મી? મને એવી એક બે લાઈન જ આવડે.
જગની કાંટાળી કેડીમાં પુષ્પ બની પથરાજો.
શું? બની પથરાજો. તો જો આવી મસ્ત અમે અંતાક્ષરીની ગેમ રમી લીધી ને હસી મજાક બહુ કરી લીધી. તો ચાલો હવે તમને મજા આવી કે નહીં એ કોમેન્ટ કરજો. અમારી હસી મજાકમાં બધાને કોકને ગીત આવડ્યા ને કોકને માર જેવાને એકાદ કડી આવડી ને હાર્દિક જેવાને એકેય કડી ન આવડે, એવું બધું મજાક મસ્તી કરી લીધી. તો ચાલો, તો હવે પછી આ વિડીયોનો એન્ડ આપણે અહીંયા જ કરીશું. કાલે ફરી મળીશું બીજા નવા વિડીયો સાથે. તો તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye.